પીએમ મોદીએ માલદીવના ઉપરાષ્ટ્રપતિ સાથે કરી મુલાકાત. ભારત અને માલદીવના સંબંધો ઉપર થઈ ચર્ચા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માલદીવના સાહીઠમા સ્વતંત્રતા સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે રહેશે ઉપસ્થિત. પીએમ મોદીને ફરી મળ્યું સર્વોચ્ચ વૈશ્વિક રેન્કિંગ. બ્રિટન, અમેરિકા, યુરોપ અને એશિયાના પ્રમુખ નેતાઓ પણ પીએમ મોદીથી પાછળ. Morning Consult Global Leader Approval ટ્રેકરમાં ટોચ ઉપર પીએમ મોદીનું નામ. પંચોતેર ટકા એપ્રુવલ સાથે પીએમ મોદી સૌથી આગળ. દેશભરમાં છવ્વીસમાં કારગિલ વિજય દિવસની ઉજવણી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે નવી દિલ્હી સ્થિત રાષ્ટ્રીય યુદ્ધ સ્મારક પર શહીદોને અર્પી શ્રદ્ધાંજલિ. તો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દ્રાસના કારગિલમાં યુદ્ધના શહીદોને કર્યું નમન. ગુજરાતમાં પણ વિવિધ સ્થળોએ શહીદોને કરવામાં આવ્યા નમન. ગુજરાતના એકમાત્ર હિલ સ્ટેશન પર જામશે ઉમંગનો ઉત્સવ. આજથી સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલ બે હજાર પચીસની શરૂઆત. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ ફેસ્ટિવલનો કરાવ્યો પ્રારંભ. તો ત્રેવીસ દિવસીય ઉત્સવમાં અનેક લોકો લેશે ભાગ. યાત્રાધામ પાવાગઢ ખાતે આગામી પાંચ દિવસ રોપવે રહેશે બંધ. મેન્ટેનન્સની કામગીરી માટે અઠ્યાવીસ જુલાઈથી એક ઓગસ્ટ સુધી રોપવે સેવા રહેશે બંધ. સાંસદ પરસોત્તમ રૂપાલાની વિદ્યાર્થીઓને ટકોર, કહ્યું શાળાની પરીક્ષા એ જીવનની અંતિમ પરીક્ષા નથી. ઓછા ટકા આવે તો પણ વિદ્યાર્થીઓએ નબળા વિચારોનું ન કરવું અનુકરણ. મહિલા ચેસ વિશ્વકપમાં પહેલા તબક્કામાં આજે દિવ્યા દેશમુખ અને કોનેરુ હમ્પી રમશે આમને સામને. પ્રથમવાર ફાઇનલમાં બે ભારતીયો એકબીજાને આપશે ટક્કર. કંબોડિયા અને થાઈલેન્ડ વચ્ચે સંઘર્ષ યથાવત. ભારતીય દૂતાવાસે ભારતીય નાગરિકોને થાઈલેન્ડના સાત સંવેદનશીલ પ્રાંતમાં ટ્રાવેલ ન કરવા કરી અપીલ.